બધાને ભાઈ જય દ્વારકાધીશ ને તમારું સ્વાગત છે અમારા નવા મિની બ્લોગમાં. ભાઈ આજે તો ડીજુને લઈને ભાઈ આપણે ઉપડી ગયા હતા ને જવાનું હતું ખાંભા. પછી તો ખાંભા પૂગી ગયા, ત્યાં છે ને દાંતના દવાખાને આપણે જયાબેન અને વિજયભાઈ આપણો ઇંતજાર કરતા હતા. પછી તો એ બેને ગાડીમાં બેહાડીને ઘરે જવાનું હતું, પણ રસ્તામાં પ્લાન બનાવ્યો કે ભાઈ હવે જતા જતા હનુમાનગાળા થતા જાય. ભાઈ ખાંભાથી હનુમાનગાળા લગભગ બાર કિલોમીટર જેવું થાય છે, પણ ઠેક સુધી સારો રસ્તો નથી ભાઈ. રસ્તામાં છે ને વાડી રસ્તો આવે છે, પણ કાંઈ વાંધો નહીં, તમે આવશો ને ત્યાં સુધીમાં છે ને રસ્તાનું કામકાજ આપણે આપી દીધું છે, પૂરું થઈ જાય. એ પાર કર્યું તો ભાઈ આવી ગયું નેરું. ભાઈ છે ને આશ્રમ સુધીમાં છે ને આવા ત્રણ નેરા આડા આવે છે, પણ કાંઈ વાંધો નહીં, પાર કરી નાખશો. પછી તો છે ને અમે ગાડીને પાર કરી દીધી ને અહીંયાથી ભાઈ છે ને હવે હાલીને જવાનું છે. ભાઈ તમે આ રસ્તે હાલશો ને એટલે તમને એમ લાગે છે કે ગિરનારની પરિક્રમા કરો છો. પછી ભાઈ કરી લીધા કાળ ભૈરવ દાદાના દર્શન અને જોઈ લીધું ભાઈ પૈસાનું ઝાડવું. ભાઈ તમે ક્યારેય અમારી ગાંડી ગીરમાં આવો તો ભાઈ હનુમાનગાળાની મુલાકાત જરૂરથી લેજો ને ભાઈ કરી લો તમે ભેખવાળા દાદાના દર્શન. અને હા ભાઈ, આનો ફૂલ બ્લોગ આપણી ચેનલમાં છે તો જરૂરથી જોવો અને લાઇક કરી દેજો. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.